તાર હે ને હા બબાવાનું હતું થોડાક દી સ્ટાર્ટ આવીને પડી ને કે દીદીને કરો આમ આમ બોલા પણ હા હાલો કહી દે તો, હાલો દોસ્તો કહી દે તો, લાઈક કરો લાઈક કા હાલ તો આપણે ક્યાં હાલ તો હાલ તો કે
એ બાપા, જરા બાપા કે આવે એકદમ કેરા પછી કરવા જા.
મને થોડો કેવડો તો ને બાન કહીને કેવડો.
તારા બાપાને કેવડો દે ને જા.
હેલો દોસ્તો, લાઈવમાં તમારું સ્વાગત છે.
મેસેજ પડ્યો,
હે
ભાઈ આવવાના.
હજી મેસેજ નથી પડ્યો.
એ નવની બસમાં કે આ રોડે નો એના રોકી જવાનું બસમાં, નવની બસમાં કહેશે કે ભાઈ વડલા જાય છે ને કે
શું કે
અહીંયા હું બસ સ્ટેન્ડ ઊભો રહી.
દાદા આવવાના હે.
સારું તો લેતા જાય.
અહીંયા બધું પૂરું થઈ જાય છે એટલે કહેશે કે ભાઈ વી આવજો.
લાવણ બા કેવડો દાદા પાસે એક રાત રોકાવતા આવજો.
હે,
દાદાની એક રાત રોકાવતા આવજો.
હા.
દાદાની એક રાત રોકાતા આવજો.
દાદાજી રાત રોકાજો એમ.
દાદાને રોકાવાનું છે. દાદા હારે આવવાના છે ને, દાદા અહીંયા હારે આવવાના છે.
હે નતમ એક જ રાત રોકાવતા આવજો.
વળતર કહે છે કે તારે અહીંયા રોડે.
તમારે અહીંયા હું તમારે નકરા લાઈક તું જોય ને
હા, એને સારું લાગે એને એને સારું લાગે બિચારાને.
હારો એટલે થોડોક સરખો દઈશ. ઘડીક લાઈવમાં તમે બોલો કે
એમને હવે હવે શું રાત સ્ટ્રાઇક પડી એમ.
ટાઈટ થોડું કહેવું પડે.
આવી જાઓ શીખડા મૂક દે.
સવારમાં સવારમાં મેં રીતિને કીધું નતું, એનું માથામાં શું ચટકી ગયું ખબર છે? પાવડો ઓલી ચકલી ચટકી ગઈ હતી તો એને લુક નાખ્યું. આ ભાઈએ સવારમાં આપણે ડેલે ચા એ નથી કહેતી માથામાં કંઈક પડ્યો. મેં કહું હમણાં કઈ ને તો આ એમ કહે છે હાલો મારું માથું હોય.
તે આવી નહીં ના લેવા માંગતો હોય ગાંડી.
જરીક ચરકી ગઈ ત્યાં અહીંયા હતું ને ખબર
અહીંયા અહીંયા
જરીક જ
અને એક તો હાથી આયા. હાલો અહીંયા આવો.
મારે રાખડી લેવાની, ક્યારે લેવાની? શનિવારે ઠીક રાખડી.
ક્યાં ક્યાં
બોલ તો કે ચા કહું રાખડી લેવાની તો કે ચા.
આ કોને લેવાની? તારે એક જ લેવાની નહીં.
પેલા પૈ
ત્રણ.
અને તમારે
ચાર નો લે, પાંચ.
ચાર એમને ચાર ભાઈ ત્રણ હે.
હમ.
કેટલા હે? ચાર કે ત્રણ?
કેટલા હે? ચાર.
ચાર.
હા, ચાર રાખડી એમને, એક સંજયભાઈ ની, પાંચ પાંચ ને બે ભાઈ ની આ છ ને સાત સાત ને સદુડા ની ત્રણ.
ઈચા બાંધતે હે.
પોરે બાંધી હતી બચારી હે.
હે.
પચાસ રૂપિયા આપ્યા તારે નતા આપ્યા?
હા, મમ્મી દે દીધા.
સદુડા એ સદુડા એ આપ્યા પચાસ રૂપિયા.
નંદુ મહિને આપ્યા અને એને રીજીને આપ્યા.
તો આ તમને.
હા, એ બાંધવી જ પડે ને બિચારીને.
મીટલી ને ના બાંધવી પડે.
એ મેટલી ની ભલે આપે, પણ આપણે અહીં એટલે આપણે બાંધવી પડે. છેટા હોય તો ન મોકલાય તો હાલે. પણ એમને એવો ઓર થાય ને કે અહીં તો બાંધી નહીં કહીશ. ચાર પાંચ પાંચ ને છ ને સાત સાત ને આઠ નવ દસ રાખડીઓ થાય બધી થઈ.
દો આના બે ભાઈ.
એ બધા આવી ગયા, મારા તે ને તારા તે.
મારે મારે નોણે અગિયાર અગિયાર.
દસ રાખડીઓ થાય બધી થઈ, દસ રાખડીઓ મોકલાય. રાખડીઓ વધી જાય દસ સો ભણે સો તો પડતલાવડી મોકલાય.
કોણ આ બે ભાઈ?
આયા.
કોણ આ બે ભાઈ? કોણ?
તરુણ્ય
તારે થોડીક અમને બાંધવાની લે, કાકાને બાંધજે.
એ સુમી માસી ની આવી હે ને, સુમી માસી રાખડી આવી છે.
શું એને જોઈ હું એક જ જોઉં.
હા.
હું એક જ જોઉં.
એ ફૂલાય ડાયરેક્ટ મોકલાવી દીધી, ચંપારી લેતો જાવ કે.
નહીં, ઓલા ભૂંગળા થોડાક જાજા નાખવાના તો જાજો હાલે.
એ મને નતા ભાઈ કે બસ તમે બસ.
હા.
એટલે હાઈટમ આઈટમ વખતે પાછું બનાવવાનું થાય.
હા.
હાઈટમ આઈટમ વખતે પાછું બનાવવાનું ન થાય.
તો પણ દાદા કે આ.
પૌવા પડ્યા હે મમ્મા, થઈ જવાની.
આગળ હે.
એટલા પૌવા થાય અલગ આ ટાંકી ભરી મમરાની.
બધે
આગળ કયો કરે.
ત્રણ મમરા ઠેલી લે કેટલી?
બધે પડ્યું હોય.
હમ હમ સમજો.
ત્રણ લઈ લેવાની ઠેલી નહીં હાલતા.
એ
કોક આવે તો પૈસા બધા ભાઈ બધાને આવે, નકરા મમરા ખાય ખબર હે ને?
કાકાન્યા, કાકાન્યા જેવું ખબર હે? એ આમ એવું હો, બાકી ખાવાનું ત્યાં તો સમજો.
લાઈવ.
હમ.
એમ નહીં, ત્રણ ઠેલી લઈ લેવાની મમરાની ના હાલે. આ ટાંકી ભરી નાખી, આ ટાંકી ભરી દેવી આખી હાલદાર મમરાની. ત્રણ ઠેલી લઈ લેવાની.
હે ભાઈ.
હા, ત્રણ ઠેલી લેવાની હાલદાર એટલે હાલે. આ નકર ભાઈ બંધ આવે, નકરા કેવડા ખાય ખબર એમ નહીં, નકરો કેવડા ખાય છે ખબર.
પંદર રૂપિયા થાય એકના પચાસ. ચારના બસો રૂપિયા થાય.
લઈ જવાના પાછળ લઈ જવાના બે ત્રણ.
કેટલા લે ઠેલીના? હે, શું ખાવું?
હા, બે ત્રણ લઈ જવાના, એમાં શું આવે?
દસ દસ વીસ વીસ નહીં, ચાલીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સો
કેવડો ખાવો હે ભાઈઓ? ના ખાવો ના.
કોનું બાવડું?
સો સો.
કોનું બાવડું?
લાકડી કાઢ લે. હા.